બરાબર.
તો અમે બોલતા નથી, બોલીએ તો બે ખાવા પડે.
અરે મહારાજ બોલો બોલો. હવે શું ખાધો? મારે કશું નહીં રહ્યું મહારાજ.
એટલામાં એક દોરિયો કૂતરો આવ્યો ભાઈ, ભટ લઈને ભાતનું તપેલું ઉગાડ્યું, ભાત ખવાય એટલો ખાધો ને એ કંટાળીને આવી ગયો.
હા હા બરાબર.
એમાં એક કાર્યો કૂતરો આવ્યો, જેટલો આટલો ઊંચો અને આટલો લોબો,
હા ચલો, આટલો ઊંચો ના હોય એમ. અરે એ તો ભાઈ ના આવ્યો એવડો મોટો. આટલું હોય એમ.
જબરજસ્ત કૂતરો આવ્યો. હવે ચૂલા ઉપર દાળનું તપેલું મૂકેલું, નીચે ચૂલો ચાલુ, દાળમાં ઉકરે જાય ફળ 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 ફળ.
હા
એને તો મૂળાથી ભટ લઈને ઢોકણું ઉઠાવ્યું અને જેવું મેં મૂળું ઘાલ્યું, મૂસો બરી જઈ.
હા હા હા
એ કંટાળીને આવી ગયો.
મહારાજ બોલો.
એટલામાં પેલા માજી આવ્યો, એમને વિચાર કર્યો કે આ બ્રાહ્મણો જમી રહ્યા હોય તો થોડી પ્રસાદી લઈ આવો ને નાના નાના બાળકોને આપો.
હા
માજી આયા લાકડીના ટેકે ટેકે કે મહારાજ, ઓ મહારાજ, તો અમે બોલતા નથી, બોલીએ તો બે ખાવા પડે.
હા એટલે મહારાજ બોલો. હવે શું ખાશે એમાં કશું નહીં રહ્યું.
માજીએ વિચાર કર્યો કે મારું બેટું આ જૂના ઘરમાં અમને રસોઈ કરવાની આપી છે, મોનો ના મોનો દાળમાં શાકમાં કોક ઝેરી જીવજંતુ પડ્યું અને ખાઈને બેઠા ને બેઠા બે બોમણ મરી ગયા.
હા હા પતી ગયું.
માજી તો ગયો ગામમાં સરપંચ સાહેબ જોડે.
હા
સરપંચ સાહેબને હાથ જોડી વિનંતી કરી કે સરપંચ સાહેબ, મારા ઘેર બે બ્રાહ્મણોને જમવા બોલાયા હતા અને ખાઈને બેઠા ને બેઠા મરી ગયા છે.
હા હા બરાબર.
ગામના સરપંચ હોશિયાર હતા, ચાલક હતા, ચતુર હતા. એમને માજીને કીધું કે તમે આની કોઈ ચિંતા કરશો, આની બધી હું સગવડ કરી આપું છું.
નહીં મહારાજ બોલો.
માજીને ઘેર વિદાય કર્યો. સરપંચ સાહેબે પંદર વીસ જવાનિયા બોલાયા, પેન્ટ બુશર્ટ વાળા, અને આયા મારા જોડે બધું સામગ્રી લઈ, ઓહરા લાયા, કપાટીઓ લાયા, નારિયેળ લાયા.
હા
હું બોલીએ તો બે ખાવા પડે.
ઓ મહારાજ બોલો બોલો. હવે મરી મળશો.
ફૂકા ટોપરાની કાસલીઓ એક દોણી લાયા, લોટામાં ઘી લાયા, ચાર પાંચ પૂરા લાયા, આ બધું લાઈન મેલ્યું અમારા અહીંયા આગળ.
હા
પા કૂતરા માટે પેલા લાકડથી લાડવા લાયા. મેં કીધું આમાં અમારી તૈયારીઓ થાય છે. પેલી ઠાઠડી તૈયાર કરી મારા કાકાને ઉઠાયા, ઠાઠડી હુવાડી દીધા. મને ઉઠાયો, એમના ઉપર મને હુવાડી દીધો.
એટલે મહારાજ અલગ અલગ ઠાઠડી બાંધવી પડે યાર. બે ઠાઠડી બધા પડે.
એમાં ખર્ચો વધી જાય.
જમ એક એકમાં બે જા એ સારું પણ.
આ એકમાં ડબલ, હવે ડબલ સવારી. હા, બેને ધોણી બધા કસ કસાઈ ખભા લીધા.
હા એ સારું યાર. હા હા
રામ બોલો ભાઈ રામ, લઈ લ્યો ઓમ, રામ બોલો ભાઈ રામ, ગળિયા ગયા ઓમ.
મહારાજ બોલો બોલો.
એમ કરતા કરતા મોહન એમ લઈ ગયા અને ચારે બાજુથી ઊંચા કર્યા, બમ લઈને પસાડ્યા.
હા હા અરે પસાડે નહીં, આમ આસ્તાની મેલી યાર.
એ જો આપણા હગાવાલા હતા તે આસ્તરીને મેલો.
હું આમ મારી આવના મરી જાય તો પાર આવ્યો. લાકડો ગોઠવી દીધો, અમને છોડી કાઢ્યા, બેને ઊભા હુવાડી દીધા.
હા.
એક જણો તમારા જેવો આવ્યો, બબે મનનો ખોધો ગોઠવવા માંડ્યો લાકડોનો.
મહારાજ બોલો.
બોલીએ તો બે ખાવા પડે.
હવે શું ખાસામાં બળી મારવાનો ટાઈમ આવ્યો.
આ તો બ્રાહ્મણો અઠીલા ટેકીલા મરી જઈએ પણ ના બોલીએ.
હા.
એક જણો આવ્યો, કપાળમાં ઘી ચોપડવા માંડ્યો, પગમાં ઘી ચોપડ્યું, પૂરા હરગાઈ નાશ પરવાની આગાઈ, નાશ પરવાની આગાઈ, એમ કરીને મારા કાકાએ પગમાં ચોપ્યું.
બરાબર. હા. હા.
બમ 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 કરતું હરગ્યું.
બરાબર.
એટલે મારા કાકાએ પગ ટૂંકો લીધો, એટલે મેં તો લોબો કર્યો, જટ હરગન બોલો મારો કાકો બમ બમ કરતું હરગ્યું. મારા કાકાએ ભગવાનને વિનંતી કરી કે ભગવાન, અમે કોઈનું લીધું નથી, અમે કોઈનું ખાધું નથી, અને આ ઉપાધિઓ ક્યાંથી આવી? ભગવાનના આવી દયા.
હા.
ચારે બાજુ વાદળા અંધારે, કાટકાની વીજળીઓ થવા માંડ્યા, ધામ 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 કરતો વરસાદ પડ્યો. ભાઈ પેલા બારવા માટે આવ્યા હતા, ઊભી પૂંછડીએ નાહી ગયા. હું આ કે બરવાસી બરસીને કે સો પડી રે મોહન.
હા.
ભાઈ રાત્રિના બાર વાગ્યા, અમારે તો ઠંડુ એમ જેવું થઈ ગયું.
હા. હા.
ત્યાંથી પાંચ રામ દવે નીકળ્યા.
રામદેવ એટલે ખબર ના પડી મહારાજ.
ના ખબર પડી?
ના.
એક બાયણો બે બાયણો કરવા વાળા.
હા હા, પાંચ ચોર નીકળ્યા.
મોહનિયામાં આવીને જોવો છે કે મારું બેટું રોજ આપણે આ રસ્તા થઈને જઈએ છીએ, કોઈ દિવસ કશું પડ્યું નથી હોતું, અને આ બે કયા પડ્યા છે?
હા. હા. હા.
એમને તો મારા નોમ પાડ્યો.
હા, ચો હા.
લાકડામાં પડ્યા હતા અને મસોણિયામાં પડ્યા હતા.
હા.
એટલે બે જણનો નોમ કેવો પાડ્યો?
ચો પડ્યો?
લકડીઓ પીર ને મસોણિયો વીર.
હા.
એમને રાખી અમારી બાધા કે જો ગામમાં જઈએ છે, સારી માલ મિલકત મળશે તો તમારું કોરું મોરું નારિયેળ વધેરીશું.
હા. હા. મહારાજ, કોરા મોરા કઈ ખબર ના પડી યાર.
ના પડી ખબર?
ના.
કોરું મોરું નારિયેળ કોને કહેવાય?
કોને કહેવાય?
ના જુઓ દીવો, ના જુઓ અગરબત્તી, ના જુઓ પેટી, કે ના જુઓ નારિયેળના ચોટી.
હા. બરાબર. હા. બરાબર, એને કહેવાય કોરું મોરું.
ટેનિસ બોલ જેવું કરી નાખવાનું અને બમ લઈને ફોડીને હેર મારો.
હા. બરાબર.
બમમાં ગયા, સારી માલ મિલકત મળી. પાંચ જણા પાંચ પોટકો લઈને આયા ભાઈ.
હા.
એક જણો શ્રીફળ સોલવા માંડ્યો.
હા.
એટલે આ શ્રીફળને વધેરવું ક્યાં?
હા.
એક જણો કે છે કે આપણે જેની રાખી છે બાધા એના મોથામાં ફોડો.
હા. બરાબર.
બધા કીચડ થઈ ગયો છે.
હા મહારાજ બોલો.
પેલો બોલીએ તો બે ખાવા પડે.
હવે પેલો કપામાં ઠોક છે યાર, બોલો.
પેલો શ્રીફળ લઈને જેવો દેવા આવ્યો એટલે મારો કાકો બોલ્યો તો ઉઠ ભત્રીજા, તૈન તારા અને બે અમે શું વેચ્યું?
હા. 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 મારા. તમે વેચ્યા લાડવા.
લાડવા વેચ્યા અને ચોર હતા પાંચ, એમના મનથી આપણને પોચના અમને વેચી લીધા.
હા. પાંચ. બરાબર.
એમ કે તઈને તું પકડ ને બેનું હું પકડું.
બરાબર.
બધી માલ મિલકત મેલીને ઊભી પૂંછડી એને આવી ગયા.
હા.
અમે પાંચ પોટકો લઈને ઘેર આયા.
હા.
ત્રણ પોટકો મેં લીધો, બે મારા કાકાએ લીધો અને રૂપાલ સુખી સુખી થઈ ગયા.
બરાબર. હા.
બંગલા બનાયા, ગાડીઓ લાયા, મોટરો લાયા, અલ્યા બૈરો લાયા,
હા. હા. બરાબર. બહેરો ના હોય,
બૈરો તો લાયા પણ અંગા છોકરો એ લાયા, નાતરાનો બૈરો.
ના હોય. હા, ના તો
આવતા ને આવતા ઘરમાં પપ્પા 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 ચાલુ.
ચાલો.
એમને બે વર્ષનો બાબલો, તે મારો બેટો ગળી થાય કે મમ્મી મારી એકી કરવા જવું છે. એની મમ્મી કે એકી કરવા જવાનું નહીં કહેવાનું, તારે જયારે એકી કરવા જવું હોય તારે તારે એમ કહેવાનું કે મમ્મી મારે સીટી મારવી છે. આવું શીખવાડ્યું. હવે રવિવાર આવ્યો, એ બેનને બારગામ જવાનું થયું. છોકરાને પેલા એના દાદા હતા સસરા ગયડા, એ છોકરાને મેલ્યું અને પેલો બેન ગયો બારગામ. દાદા અને પેલું છોકરું સોજે જમીન સુઈ ગયા ખાટલો નોખી. અને પેલા છોકરાને અડધો કલાક થયો ને એકી લાગી કે દાદા મારી સીટી મારવી છે. પેલા ડોહા કે પડ્યો રે, અત્યારે અડધી રાતે સીટી મારવાની, આખો દાડો શું કર્યું તા? અત્યારે આજુબાજુ લોકો ઊંઘ્યો હોય ની ઊંઘ બગડે, પડ્યું રે ને મેલે કર બોલ. પાછું છોકરું ઊંઘી ગયું, પણ પેલા છોકરાને બરાબર નું ભરાઈ ગયેલું. અડધો કલાક થયો ફેર ઉઠ્યું કે દાદા મારી સીટી મારવી છે. પેલા ડોહાભાઈ વિચાર કર્યો કે મારું બેટું આ છોકરાને સીટી નહીં મારવા દઉં તો આખી રાત ઊંઘવા નહીં દે. એટલે છોકરાને કે જો બેટા તારે સીટી મારવી હોય તો ધીમા રહીને માર, કોઈની આજુબાજુ ઊંઘ બગડે નહીં, અને સીટી સીધી મારા કોનમાં માર. પેલા છોકરાએ ધર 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 ચાલુ કરી દીધું. નાક કોણ મૂડું રમર ભમર ખંચેરી બરાબર ડોહાએ છોકરાને. બોલ પ્રેમ બે માત કી. આ આ ઓરે અચાલો ગો સાયો પાંચ ડોહેલા રે બાબા, સાયો કા પંચ ડોહેલા રે બાબા, બાબા રામ રે બાબા, સાયો કા પંથ. આ થઈ તા થઈ ભાઈ વાલા બલમિયા સાયો પંથો એલા બાબા એલમિયા, એલા બાબા એલમિયા, છાયો બંધો એલમિયા, છાયો બંધો એલમિયા, એલા બાબા એલમિયા, છાયો બંધો એલમિયા, એલા બાબા છાયો બંધો એલમિયા ભાઈ વાલા સલામ આલે. मैं मियां को ऐसा कहिए सलाम आलेक मोरी, सलाम आलेक मोरी, आलेक भाई वाला खोखरी सलाम सलाम आलेक मोरी, सलाम आलेक मोरी, सलाम आलेक। हाँ થઈ તા થઈ ભાઈ ભાઈ क्या मियाँ चला परदेश, मेरे मियाँ को ऐसा कहिए सलाम आलेक मोरी, सलाम आलेक मोरी, सलाम आलेक मोरी, सलाम आलेक मोरी, सलाम आलेक। बल्ला बला
એ મોરલો
મોરલો કયા બાતી ના મોરલો.
તો રતન સાત સે છોડી મેને સાહેલિયા અને યારો તોરી છોડી લખડાર, પણ સાહેબ તેરે કારણે मैंने छोड़ दिया મલક બુખાર. તો ભૈયા ભવઈ તો ભક્તિ થકી ઉપજી, આ ભવઈ ભક્તિ થકી ઉપજી અને ન્યુમિયા મોતીશ.
પણ ઓછું અદકું જો આવડે ઓ મારા હૃદય નદર સોરીસ, તો આ ચાચર માં તો જાતર ભલી, એ તો જોવા તણી જગમાત. પણ અસાઈત ગુણીજન થઈ ગયા હે અમે એમના ચરણની રજ. બહુ આગા આગા બેઠા છો હે, અમારે તો બધા હોમો બેઠા એમ મજા આવે. વાત સાચી છે. બેઠક તો કરી હારી કરી, બધા બેઠા છો, પણ અમારે પાછું ઓમ ફટ જવું પડે, આવું બધું થાય છે. આજે આપણા ઉમતા ગામની અંદર જોગમાયાની જાતર થઈ રહી છે. જાતર એટલે જા જો ને તર, તું જોવા જા, એમાંથી કઈક જાણી લે અને તારા જીવનમાં તરી જાય, એનું નામ કહેવાય જાતર. આ કહેવાય માતાજીની ભવાઈ. આદિકાળથી જયારે સાંસ્કૃતિક કાર્યક્રમનું કોઈ માધ્યમ નહોતું, એ વખતે નાયકો આ મશાલના અજવાળે જોગ માયાની જાતર કરતા અને સમાજમાં ચાલતી બદીઓ, સમાજમાં ચાલતા દૂષણો, એના ઇતિહાસ ભજવીને સમાજને દર્પણનું કામ કરતા હતા. એ આ માતાજીની ભવાઈ. વાતો ના કરો એ ભોણા, વાતો ના કરે હો, જે હોય બધું કાલ વેચવાનું. અત્યારે ડાયા થઈને બેસી જાઓ. બધા પાસ થઈ ગયા ને? પાસ થઈ ગયા બધા? એટલે બોલતા નહીં આ તો બધા નપાસ થયા, પાસ થયા.